સમગ્ર રાજ્યમાં હવે નૈઋત્યનું ચોમાસું જામ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. રાજ્યમાં હવે દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા ઉપર નજર કરીએ તો અંકલેશ્વરમાં એક ઇંચ, આમોદમાં છ મિલીમીટર, જંબુસરમાં ચાર મિલીમીટર, ઝઘડિયામાં એક ઇંચ, નેત્રંગમાં દોઢ ઇંચ, ભરૂચમાં પાંચ મિલીમીટર, વાગરામાં આઠ મિલીમીટર, વાલિયામાં બે ઇંચ અને હાંસોટમાં અગિયાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આવનારા ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડમાં એક કે બે વિષયમાં નાપાસ તેમજ પરિણામથી ખુશ ન હોય તેવા વિદ્યાર્થીઓ માટે પૂરક પરીક્ષા સોમવારથી યોજી રહી છે. ભરૂચ જિલ્લામાં ધોરણ દસમાં કુલ અગિયાર પરીક્ષા કેન્દ્રો ખાતે ત્રણ હજાર પાંચસો બાણું પરીક્ષાર્થીઓ, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર પરીક્ષા કેન્દ્રો ખાતે બે હજાર ઓગણપચાસ પરીક્ષાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં છ પરીક્ષા કેન્દ્ર ખાતે એક હજાર એકત્રીસ પરીક્ષાર્થીઓ માટે આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસે ધોરણ દસની ભાષાની સામાન્ય પ્રવાહની આંકડાશાસ્ત્ર અને વિજ્ઞાન પ્રવાહની ભૌતિકશાસ્ત્રની પરીક્ષા યોજાઈ હતી. ધોરણ દસમાં પ્રથમ ભાષાના પેપરમાં ત્રણસો સાત હાજર, જ્યારે એકસો ત્રેવીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પ્રથમ દિવસે ગેરરીતિનો કોઈ બનાવ નોંધાયો નહોતો.